ત્યાર બાદ જંગલ માંથી તેને કોઈ મદદ જ નહીં કરી અને આ રીતે તે તડપી મરી ગયો તો પિંકુ બેટા ખબર પડી તને કે બીજાના સાથે ખોટું કરવાથી શું થાય છે અને ચોરી તો ખૂબ જ ખરાબ કાર્ય છે બીજાને પૂછ્યા વગર વસ્તુ લઈ લઈએ એ ખૂબ જ ખોટું કાર્ય છે હા મમ્મી કાલુ કાગડાની હાલત તો ખરાબ થઈ ગઈ જ્યારે તેની મદદ કોઈએ ના કરી ખરાબ

કોઈનું પણ ખોટું કરીએ છીએ તો આપણી પાસે પણ એટલું જ ખરાબ થાય છે કે જેટલું આપણે બીજા સાથે કરીએ છીએ અને આપણે જે ખોટા કામ કરીએ છીએ તેનું પરિણામ પણ આપણને આ જન્મમાં જ મળે છે અને ચોરી કરવી એ તો ખૂબ ખરાબ વાત કહેવાય ચોરી કરવાની જગ્યાએ આપણે બધાને મદદ કરવી જોઈએ